નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June 11. નીરવતામાં જ બધી બાબતો સ્પષ્ટ થશે. નીરવતામાં જ તમને આંતરબાહ્ય શાંતિ મળશે અને તમે મને પામી શકશો. હું હંમેશા જ અહીં હોઉં છું, પણ આ અદ્ભુત હકીકત પ્રત્યે તમે અંધ છો. પણ તમે શાંત સ્થિર થઈ શકો તો મૌનમાં મને શોધી શકો, અને એ તો તમે આખોય વખત કરી શકો. તમે એને જેટલું વધારે અમલમાં મૂકશો એટલું એ વધુ સ્વાભાવિક બનતું જશે, તે એટલે સુધી કે છેવટે તે શ્વાસ લેવા જેટલી સહજ ક્રિયા બની જશે. મને પામવા માટે તમારે એકાંત જગ્યાએ દોડી જવાની જરૂર નથી. બધોય વખત તમે જે કંઈ કરો છો તે બધી બાબતોમાં તમે મને પામી શકશો. તમારી આસપાસ ભલે ગમે તેવી અરાજકતા અને અંધાધૂંધી વ્યાપી રહ્યા હોય, બહાર ભલેને ગમે તેવો ઘોંઘાટ હોય, તમે એ અંદરની શાંતિ અને મૌનમાં જઈ શકો અને મને પામી શકો. તમે મને પામી લો પછી દરેક પરિસ્થિતિ પર સત્યનો પ્રકાશ પથરાશે, કારણ કે જ્યાં હું છું ત્યાં અંધકાર નથી, ત્યાં સમસ્યાઓ નથી, ત્યાં કેવળ શાંતિ છે. આપનો આજનો દિવસ શુભ રહે.